નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગળતેશ્વર તાલુકાના વણાકબોરી થર્મલ પાવર સ્ટેશનની આસપાસના વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી સતત અલગ અલગ જગ્યાએ દીપડો દેખાતા લોકોમાં ફફડાટ વ્યાપી ઉઠ્યો છે. ગત સોમવારના રોજ રાત્રિના સમયે કુણી સીમ વિસ્તારની કોતરમાં દીપડાએ દેખા દીધી હતી, જેના 2 દિવસ બાદ બુધવાર રાત્રે સાંગોલ સોનીપુર કેનાલ પર દીપડો લટાર મારતો નજરે ચડ્યો હતો. જે બાદ ગુરુવાર રાત્રિ દરમિયાન ટેકરાના મુવાડા ગામના સીમ વિસ્તારમાં એક પશુ પર હુમલો કરી તેનું મારણ કર્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારબાદ શુક્રવાર સવારે 6:30ના સમયે થર્મલ પાવર સ્ટેશનના વિસ્તારમાં લટાર મારતો સીસીટીવીમાં કેદ થયો હતો. ત્યારે ટેકરાના મુવાડામાં પશુનું મારણ કરી દીપડો પાછો થર્મલ પાવર સ્ટેશન વિસ્તારમાં આવી ગયો હોય તેવું લોકો અનુમાન લગાવી રહ્યા છે. ગળતેશ્વર તાલુકાના થર્મલ વિસ્તારમાં સતત દીપડાની દહેશત વધતી જાય છે. આ વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ દીપડો લટાર મારતો હોવાનું સામે આવ્યું છે. છેલ્લા 6 દિવસમાં દીપડો અલગ અલગ જગ્યાએ હોવાના સીધી અને આડકતરા પુરાવા મળી રહ્યા છે, જેના કારણે વન વિભાગની કસરત વધી ગઈ છે. વન વિભાગ દ્વારા જે જગ્યાએ પાંજરા મૂકી સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે અને છેલ્લા 6 દિવસથી દીપડાની શોધખોળ કરી રહ્યા છે, પરંતુ હજુ સુધી દીપડો પાંજરે પુરાયો નથી. ત્યારે આ દહેશત ક્યારે પાંજરે પુરાશે તે ખરેખર એક ચિંતાનો વિષય બન્યો છે.
શું નામ છે બેન તમારું?
અમિતાબેન ઝાલા, વનપાલ, ઠાસરા રેન્જ.
અહીંયા દીપડાએ દેખા દીધી છે, શું કહેશો?
જી. જી, દીપડાએ લગભગ 25/11/2024ના રોજ થર્મલ પાવર સ્ટેશનમાંથી કોલ આવતા અમે તજવીજ હાથ ધરી છે તો સીસીટીવી કેમેરામાં દીપડો જોવા મળેલો છે. તેના હિસાબે અમે નાઇટ પેટ્રોલિંગ તેમજ દિવસ દરમિયાન સતત ફેરણું કર્યું છે અને 2 પાંજરા ગેટ નંબર 8માં મૂકવામાં આવ્યા છે થર્મલ પાવર સ્ટેશનમાં. તે સિવાય સ્ટાફ સતત પેટ્રોલિંગ કરે છે અને મેં આરએફઓ સાહેબની સૂચના હેઠળ અમે સતત આજુબાજુના ગામડામાં તેમજ જે લોકો લોકલ ખેતીવાડીમાં કામ કરે છે તે બધાને સતત સૂચનાઓ આપીએ છીએ કે કામ સિવાય કોઈએ બહાર જવું નહીં અને જો કોઈ અંગત કામ હોય બહાર જવાનું થાય તો હાથમાં લાકડી તેમજ ટોર્ચ રાખી અને પોતાની સાવચેતી રાખવી તેવું તમામને અમે જાગૃત કર્યા છે.
ધ્યાને આવ્યું છે કે બાજુના ગામમાં પશુનું મારણ પણ કરેલ છે.
જી, અમે ફેરણું કર્યું છે, ત્યાં એ જગ્યાએ તપાસ કરી છે, પણ પરફેક્ટ કહી શકાતું નથી કે ખરેખર એ વન્ય પ્રાણી દ્વારા જ હુમલો કરી શકાયો છે કે પછી બીજું કોઈ અન્ય જંગલી જાનવર છે કે કંઈ લોકલ છે. એના માટે અમે પશુ ચિકિત્સક દ્વારા તપાસ કરી છે અને ત્યાં જાણ કરી છે.